સ્ટાર્ટ.
રાક્ષસ યુગનો ટ્રેન જેવડો નાગ આવ્યો.
ક્યાં આવ્યો?
આ અહીંયા.
હાલો, ખરેખર છે કે મજાક કરો?
માતાજીના આમ ખરેખર રાક્ષસ યુગનો ટ્રેન જેટલો માગ, આટલો આટલો મોટો નાગ, ત્રણ માળ ત્રણ માળ બિલ્ડિંગ.
હા તો મિત્રો કસમ ખાય છે તો સો ટકા હશે. તમે ક્યારે જોયો?
આ બી હાલત હું જોયું, અહીંયા બાથરૂમ કરવા આવ્યો હતો. ત્રણ બિલ ત્રણ માળ જેટલો નાગ છે.
તો ઓહો, એની ફેણ કેટલી ઊંચી છે?
ફેન તો આટલી મોટી.
ચાલો મિત્રો, આપણે આજે જોઈ લઈએ કે એટલો ત્રણ માળની બિલ્ડિંગ જેટલો સાપ કેવો, રેલગાડી જેવડો મોટો.
અરે રેલ ગાડીથી મોટો છે.
ક્યાં જોયો તમે?
હા, અહીંયા જ જોયો અહીંયા.
હા ચાલ ચાલો મિત્રો, આપણે જોઈ લઈએ રેલગાડી જેટલો લાંબો સાપ. આ ભાઈએ સવારમાં જોયો છે. સવારમાં જોયો તો?
હા, સવારમાં. ના ના, હમણાં જોયો થોડી વાર પહેલા સવારમાં.
હા, ક્યાં આગળ છે?
હા, અહીંયા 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 આટલો મોટો માર્ગ એટલે હું તો યાર બીઆઈ ગયો પેલા તો.
હા હા, પછી
પછી શું ડાબલું નાખીને દોડ્યો.
હા, હજી કેટલું દૂર છે?
હા, અહીંયા આવી ગયો બસ. હવે તો અહીંયા તો પડી છે.
તમે સ્ટાર્ટ. જલ્દી બતાવો સાપ, એની ફેણ કેટલી મોટી છે?
હા, ફેન તો એટલે મોટી ત્રણ માળ જેટલી યાર. હું તો અહીંયા બે ને દોડી ગયો.
ઓહો, હા, ક્યાં ક્યાં?
આ ભળો રે ભળો રહ્યો.
અહીંયાથી મિત્રો ઝૂમ કરીને બતાવીએ.
અહીંયા અહીંયા જો જો પેલો દેખાય. હા હા,
એરિયો જોઈ લે, જોઈ લે, કેવડો ના ગેલા.
છે ને મોટો હે ને, છે ને ટ્રેન જેવડો. કેમ છે? ત્રણ માળની બિલ્ડિંગ ટૂંકી પડે.
ત્રણ માળની બિલ્ડિંગ જેવડો ઊંચો નાગ છે ફાઈન વાળો.
ઓ ઓ હોય નિલેશભાઈ, સાચું કીધું તમે.
કેમ છે બાકી તો?